નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના પાંચ પ્રશ્નો ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં જામ ટાવરનું આપણા મંત્રી છે શ્રી મુળુભાઈ બેરા, એમની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. તો તે જામ ટાવર ક્યાં આવેલો છે? દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ કે ભુજ? તો જવાબ શું આવશે? જવાબ આવશે તે રાજકોટમાં આવેલો છે. જો પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય ને તો તમે સો ટકા ભૂલ કરી શકો છો, કેમ કે જામ પરથી તમે જામનગર લખી શકો છો, જામ પરથી તમને ખબર છે જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા અલગ જિલ્લો બન્યો તો એ પણ લખી શકો છો, પરંતુ એકચ્યુઅલમાં તે આવેલો છે રાજકોટમાં. ઓકે, તો તાજેતરમાં રાજ્ય રક્ષિત સ્મારક છે અને પુનઃ સંરક્ષિત થયેલ રાજકોટની શાન છે જામ ટાવર. એનું આપણા રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુળુભાઈ બેરા છે એમની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું.
બે હજાર આઠમાં આ ટાવર, આ જામ ટાવરને પુનઃ સંરક્ષિત કરીને લોકોને તાત્કાલિન મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદીએ અર્પણ કર્યો હતો. આગામી સમયમાં રાજકોટના એકસો પાંત્રીસ વર્ષ જૂના વોટસન મ્યુઝિયમને પણ અદ્યતન બનાવીને ઇતિહાસને જીવંત કરવા કરનાર સ્થળ બનાવવામાં આવશે સ્થળ બનાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વર્ષ અઢારસો ને એંસીમાં જામનગર રાજ્યના શાસક હતા જામ વિભાજી, એમના દ્વારા જામ ટાવર બનાવવામાં આવ્યો હતો, જેને બ્રિટિશ એજન્સી અને રાજકોટના લોકોને ભેટમાં આપવામાં આવ્યું હતું. તો યાદ રાખજો. હવે રાજકોટની વાત કરીએ તો સૌરાષ્ટ્રની આન બાન અને શાન છે રાજકોટ. રાજકોટની વાત કરીએ એટલે કબા ગાંધીનો ડેલો, સર આલ્ફ્રેડ સ્કૂલ, બરાબર છે. ચલો એક તમારા માટે પ્રશ્ન, ગાંધીજી ભણ્યા હતા એ સર આલ્ફ્રેડ સ્કૂલ રાજકોટમાં. ગાંધીજી જે કોલેજમાં ભણ્યા હતા એ કોલેજ ભાવનગરમાં આવી છે, એનું નામ શું છે? ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ પણ રાજકોટમાં. ગુજરાતનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ હીરાસર રાજકોટમાં. ડીઝલ એન્જિનનું હબ રાજકોટ છે. આજી નદી, લાલપરી તળાવ, આ બધું રાજકોટમાં આવેલું છે. તો એ બધી બાબતો યાદ રાખજો. આગળ વધીએ છીએ. તાજેતરમાં રાષ્ટ્રપતિએ કોને રાજ્યસભાના સભ્ય તરીકે નામાંકિત કર્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ અને સી બંને. તમને ખ્યાલ હોય તો આપણે જાન્યુઆરી મહિનામાં ભણ્યા હતા, સતનામસિંહ સંધુ છે, એમને રાષ્ટ્રપતિએ રાજ્યસભાના સભ્ય તરીકે નામાંકિત કર્યા હતા અને અત્યારે સુધા મૂર્તિ છે એમને નામાંકિત કર્યા છે, એટલે બંને જવાબ આવશે. તો તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રસિદ્ધ લેખિકા રાજ સુધા મૂર્તિને રાજ્યસભાના સભા તરીકે નામાંકિત કર્યા. સુધા મૂર્તિને બે હજાર છમાં પદ્મશ્રી અને બે હજાર ત્રેવીસમાં પદ્મભૂષણ એનાયત કરવામાં આવ્યો હતો. તેઓ કન્નડ અને અંગ્રેજી સાહિત્યના લેખિકા છે. આ ઉપરાંત તેઓ એક શિક્ષક અને સામાજિક કાર્યકર પણ છે. તેઓ ઉદ્યોગપતિ અને ઇન્ફોસિસના સહસ્થાપક નારાયણ મૂર્તિના પત્ની છે. અને યાદ રાખજો, યુકે છે, યુનાઇટેડ કિંગડમ, એના જે પ્રાઇમ મિનિસ્ટર છે ઋષિ સુનક, એના તેઓ શું છે? સાસુ કહેવાય. આની પહેલા જાન્યુઆરી મહિનામાં રાષ્ટ્રપતિએ શ્રી સતનામસિંહ સંધુને રાજ્યસભાના સભ્ય તરીકે નામાંકિત કર્યા હતા. સતનામસિંહ સંધુની વાત કરીએ તો એ ખેડૂત પુત્ર અને ભારતના અગ્રણી શિક્ષણવિદોમાંના એક બન્યા. વ્યક્તિગત સંઘર્ષોને વટાવીને બે હજાર એકમાં ચંદીગઢ ગ્રુપ ઓફ કોલેજની સ્થાપના કરી. બે હજાર ને બારમાં ચંદીગઢ યુનિવર્સિટીની પણ સ્થાપના કરી. બરાબર છે, તો એ યાદ રાખજો. તમને ખબર છે કે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ બાર સભ્યોને નિમે. ભારતની સંસદ કઈ રીતે બને? તો રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ. મને કહો કે સંસદમાં રાષ્ટ્રપતિ ટોટલ કેટલા સભ્યોની નિમણૂક કરે? જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નવમી માર્ચથી ત્રેવીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી પોષણ પખવાડા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. સામૂહિક સંવેદના અને સામૂહિક સામુદાયિક પ્રવૃત્તિઓનું ધ્યાન નીચેની મુખ્ય થીમ પર રહેશે. પહેલી થીમ શું છે? પોષણ ભી પઢાઈ ભી, સારી પ્રારંભિક બાળપણ સંભાળ અને શિક્ષણ તરફ. બીજું, આદિવાસી પરંપરાગત, પ્રાદેશિક અને સ્થાનિક આહાર પદ્ધતિઓ પોષણની આસપાસ સંવેદનશીલતા પર કેન્દ્રિત છે. ત્રીજું, સગર્ભા સ્ત્રીઓનું આરોગ્ય અને શિક્ષણ અને નાના બાળકોને ખાવા આપવાની જે પદ્ધતિઓ છે એ આ ત્રણેય થીમો પર આધારિત છે. અહીંયા આપણે વાત કરીએ છીએ પોષણ પખવાડિયા. તમારા માટે પ્રશ્ન, પોષણ માસ કયા મહિનાને ગણવામાં આવે છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. અત્યાર સુધીમાં પાંચ પોષણ પખવાડા, છ પોષણ માસ દ્વારા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો અને ભાગીદાર મંત્રાલયો અને વિભાગો દ્વારા નેવું કરોડથી વધુ સંવેદનાત્મક પ્રવૃત્તિઓની જાણ કરવામાં આવી છે. તંદુરસ્ત આહારની આદતો અને તેના પ્રત્યે સામૂહિક સંવેદના કેળવવા બે હજાર અઢારમાં, ક્યારે? બે હજાર અઢારમાં પોષણ અભિયાનની શરૂઆત, બરાબર? ત્યાંથી જ દર વર્ષે પોષણ પખવાડા અને પોષણ માસના સ્વરૂપમાં જન આંદોલનો ઉજવવામાં આવે છે. ઓકે, બે હજાર અઢારથી શરૂઆત થઈ છે. આગળ વધીએ આપણે. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, ઉપરાંત તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલો Ocean Grace sixty T A S T D S tug કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે કોચિન શિપયાર્ડ લિમિટેડ, એના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. કેન્દ્રીય પોર્ટ અને શિપિંગ અને વોટરવે મંત્રી કોણ છે? સર્બાનંદ સોનોવાલ. તમને ખબર છે, તેઓ આપણા આયુષ મંત્રી પણ છે. એમણે વર્ચ્યુઅલ રીતે ઓશન ગ્રે નામનું સિક્સટી ટન બોલાર્ડ પુલ ટગ અને મેડિકલ મોબાઈલ યુનિટનું ઉદ્ઘાટન કર્યું છે. ઓશન ગ્રે સિક્સટી ટી વિશે જોઈએ તો તે આપણું જે મિનિસ્ટ્રી ઓફ પોર્ટ શિપિંગ અને વોટરવે એ હેઠળ કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા વિકસિત ભારતમાં પ્રથમ એપ્રુવડ સ્ટાન્ડર્ડાઇઝ ટગ ડિઝાઇન અને સ્પેસિફિકેશન ટગ છે. આ ટગ શું કામ કરે ખબર છે? આ ટગ છે એ દરિયામાં પાણીની અંદર જહાજો છે ને એને ધક્કો મારવામાં મદદ કરે અને સહાયતા કરે એવું આપણે કહી શકીએ. પ્રથમ એએસટીડીએસ ટગ નિગાટા એના મુખ્ય એન્જિનો અને પાવર ઝી પેલર જેપી પ્રોપલ્શન એન્જિન દ્વારા તે સંચાલિત છે. મેડિકલ મોબાઈલ યુનિટ એ કોર્પોરેટ સામાજિક જવાબદારી માટે પોર્ટની પ્રતિબદ્ધતાનો એક ભાગ છે. કોચિન શિપયાર્ડની વાત કરીએ તો તમને ખબર છે ઓગણીસો ને બોતેરમાં એની સ્થાપના થઈ. આપણે રિસન્ટલી જ ભણ્યા હતા એના વિશે. કોચિન શિપયાર્ડ છે એના અધ્યક્ષનું નામ મધુ નાયર છે અને તમને ખબર છે કે રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા, ભારતની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ફેરી છે એનું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું વર્ચ્યુઅલી. કઈ જગ્યાએ એ મૂકવામાં આવી છે જણાવો ને? ભારતનું સૌથી મોટું એરક્રાફ્ટ કેરિયર વિક્રાંત છે એ પણ કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવ્યું છે. કોચિન શિપયાર્ડ કોચી કેરળમાં આવેલું છે, યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં ભારતની કઈ જોડીએ Badminton World Federation French Open બે હજાર ચોવીસ ટાઇટલ જીત્યું છે? તો જવાબ આવશે સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી. બરાબર છે, આ જોડીએ જીત્યું છે. તો ભારતની અને વિશ્વની નંબર વન બેડમિન્ટન જોડી છે સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી. એમણે ફ્રેન્ચ ઓપન સુપર સેવન ફિફ્ટીમાં ચીની તાઇપેના લીઝે હુઈ અને યાંગ પો હુઆનને એકવીસ અગિયાર, એકવીસ સત્તરથી હરાવ્યા અને બે હજાર ચોવીસનું પ્રથમ ટાઇટલ જીત્યું. સતત ત્રણ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન ફાઇનલમાં હાર્યા પછી વિશ્વની નંબર વન જોડીએ છત્રીસ મિનિટમાં આરામદાયક જીત સાથે એમના વિરોધીઓ પર પ્રભુત્વ ધરાવ્યું જણાવ્યું. હવે તમને ખબર છે વર્લ્ડ બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી જુલાઈના રોજ. અને આ સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીને બે હજાર ચોવીસમાં રમત ક્ષેત્રમાં એક સન્માન આપવામાં આવશે. કયું સન્માન છે તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. તેઓએ આ વર્ષે જાન્યુઆરીમાં મલેશિયા માસ્ટર ઇન્ડિયન ઓપનની ફાઇનલમાં હાર્યા હતા. હવે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ તમને ખબર છે ફ્રાન્સના પેરિસમાં યોજાવાનું છે, તો એની પહેલાં તેમની અંતિમ હારનો અંત આવ્યો, એટલે અત્યારે જીત્યા એટલે એમ કહી શકાય ને કે હારનો અંત આવ્યો, યાદ રાખજો.
રાજ્યો માટે નીતિ પ્લેટફોર્મ. હવે કેન્દ્રીય સંચાર મંત્રી કહો, કેન્દ્રીય રેલવે મંત્રી કહો, Ministry of Electronics and Information ટેકનોલોજીના મંત્રી કહો, તો આ બધા મંત્રાલય સંભાળે છે અશ્વિની વૈષ્ણવ. એમણે રાજ્યો માટે નીતિ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. આ પ્લેટફોર્મ સહકારી સંઘવાદને મજબૂત કરવામાં અને ડેટા આધારિત શાસનને સશક્ત કરવામાં મદદ કરશે. આ સાથે તેમણે નીતિ આયોગ ખાતે વિકસિત ભારત સ્ટ્રેટર્જી રૂમનું પણ ઉદ્ઘાટન કર્યું છે. વધુમાં શ્રી વૈષ્ણવે રંગભવન, આકાશવાણી, નવી દિલ્હી ખાતે રાજ્યો માટે નીતિ એક્ઝિબિશન છે એનું પણ ઉદ્ઘાટન કર્યું છે. નીતિ આયોગ એક જાન્યુઆરી બે હજાર ને પંદરમાં આની સ્થાપના થઈ. National Institution for Transforming India એનું ફૂલ ફોર્મ છે. એના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય, હાલમાં શ્રી નરેન્દ્ર મોદી છે. ઉપાધ્યક્ષનું નામ ડૉક્ટર સુમન કે બેરી છે. તમારે જણાવવાનું નીતિ આયોગના સીઈઓ કોણ? જૂનું નામ એનું આયોજન પંચ, જેની સ્થાપના પંદરમી માર્ચ ઓગણીસો પચાસમાં થઈ હતી. એના પ્રથમ અધ્યક્ષ હતા કોણ? તે વખતે વડાપ્રધાન કોણ હતા? તો શ્રી જવાહરલાલ નહેરુ હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્ય અથવા યુટીમાં પીએમ મોદીએ વિશ્વની સૌથી લાંબી two lane tunnel Sela tunnel એનું ઉદ્ઘાટન એટલે એનું લોકાર્પણ કર્યું છે? તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. કઈ જગ્યાએ? અરુણાચલ પ્રદેશ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે અરુણાચલ પ્રદેશમાં વિશ્વની સૌથી લાંબુ લાંબી ટ્વિલ ને ટ્વિલ લેન ટનલ સેલા ટનલનું ઉદ્ઘાટન કર્યું છે. કોણે બનાવી છે? Border road organisation. કેટલી ફૂટની ઊંચાઈ? તેર હજાર ફૂટની ઊંચાઈ પર. અને ક્યાંથી ક્યાં સુધી? આસામના તેજપુરથી અરુણાચલ પ્રદેશના પશ્ચિમ કામેંગ જિલ્લામાં તવાંગ સુધી. આ પ્રોજેક્ટમાં બે ટનલ અને એક લિંક રોડ છે, જેમાં ટનલ એક છે નવસો એંસી મીટર લાંબી સિંગલ ટ્યુબ ટનલ છે. ટનલ બે પંદરસો પંચાવન મીટર લાંબી ટ્વિન ટ્યુબ ટનલ છે, જેમાં એક બાયલેન ટ્યુબ ટ્રાફિક માટે અને બીજી કટોકટીની સેવા માટે છે. આ ટનલ વચ્ચે લિંક રોડ બાવીસો બારસો મીટરનો છે. રૂપિયા આઠસો પચીસના કરોડના મૂલ્યનો આ પ્રોજેક્ટનો ઉદ્દેશ તમામ હવામાન કનેક્ટિવિટીમાં પ્રદાન કરવાનો છે અને આ ક્ષેત્રમાં સશસ્ત્ર દળોની તૈયારીને વેગ આપવાનો છે.
ઓસ્ટ્રેલિયન ટનલિંગ પદ્ધતિનો ઉપયોગ કરીને ટનલ ઉચ્ચતમ સલામતીના ધોરણોને પૂર્ણ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ સેલા ટનલનો શિલાન્યાસ કર્યો હતો. બરાબર છે, તો યાદ રાખજો. અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો કેપિટલ ઈટાનગર છે, સીએમ પ્રેમા ખાંડુ છે, એના ગવર્નરનું નામ તમારે કહેવાનું છે. અરુણાચલ પ્રદેશની હાઈકોર્ટ પણ આસામમાં ગુવાહાટીમાં છે. બીજી આપણે વાત કરીએ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન છે એની સ્થાપના ઓગણીસો ને સાહીઠમાં નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે અને એના આપણે વાત કરીએ એના ડિરેક્ટર જનરલનું નામ તમારે કહેવાનું છે, તમને ખબર હોય તો. શ્રમેણ સર્વમ સાધ્યમ એ તેનો મુદ્રાલેખ છે. સ્પેને પ્રથમ ઈ યુ ઈ એફ એ તો Union of European Football Association મહિલા નેશન્સ લીગ બે હજાર ત્રેવીસ ચોવીસ જીતી. કોને હરાવીને? ફ્રાન્સને હરાવીને. વર્ષ બે હજાર ચોવીસમાં યજમાન દેશો કોણ હતા? ફ્રાન્સ, નેધરલેન્ડ અને સ્પેન. આ ટુર્નામેન્ટમાં પંચાવન દેશોએ ભાગ લીધો હતો અને U E F A Women's League National League એ દ્વિવાર્ષિક આંતરરાષ્ટ્રીય મહિલા ફૂટબોલ સ્પર્ધા છે. બરાબર. તમારા માટે એક પ્રશ્ન કે ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસનું આયોજન કયા દેશમાં થશે? હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવમાં લોહીના દબાણને કયો અંતઃસ્ત્રાવ નિયંત્રિત કરે છે? તો જવાબ શું આવશે? આલ્ડોસ્ટેરોન. ઝીકા વાયરસ મચ્છરની કઈ પ્રજાતિ દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી. ડેન્ગ્યુ થાય છે ને એનાથી. સુક્તાણ રોગ કયા વિટામિનની ઉણપને કારણે થાય છે? Vitamin D. ભારતમાં પીવાલાયક પાણીની પ્રમાણભૂતતા પ્રમાણે ઈચ્છનીય પીએચનું પ્રમાણ કેટલું છે? સાડા છથી લઈને સાડા છથી લઈને સાડા આઠ. શુદ્ધ પાણીની પીએચ સાત હોય છે. ચામાચીડિયું અંધારામાં ઉડી શકે છે કારણ કે તે અલ્ટ્રાસોનિક ધ્વનિ તરંગો ઉત્સર્જિત કરે છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતું? તો દુર્ગારામ મહેતા. પ્રણામી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો? દેવચંદ્ર. બીએપીએસનું પ્રથમ મંદિર ક્યાં આવેલું છે? તો બોચાસણ. ગુજરાતમાં આધુનિક શિક્ષણના પ્રણેતા પિતા તરીકે કોણ વિખ્યાત છે? તો શું આવશે? રણછોડલાલ રણછોડદાસ ગિરધરદાસ. પાંચમું, પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? તો આનર્ત. કયા નામે? આનર્ત નામે ઓળખાતું હતું.
હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા અમદાવાદના બોપલ ખાતે ઇન સ્પેસના ટેકનિકલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? ડૉક્ટર જીતેન્દ્રસિંહ દ્વારા. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય યુવા સંસદ ઉત્સવ બે હજાર ચોવીસના વિજેતા કોણ બન્યા છે? યતીન ભાસ્કર દુગ્ગલ ફ્રોમ હરિયાણા. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો ગાંધીજી જે કોલેજમાં ભણ્યા હતા, ભાવનગરમાં આવેલી છે, શું નામ છે એનું? શામળદાસ ગાંધી કોલેજ. સેકન્ડ પ્રશ્ન, સંસદમાં વડાપ્રધાન, સોરી, સંસદમાં રાષ્ટ્રપતિ ટોટલ બાર સભ્યોની નિમણૂક કરે. લોકસભામાં ઝીરો, રાજ્યસભામાં બાર, એટલે સંસદમાં ટોટલ બાર. પહેલાં લોકસભામાં બે હતા, પરંતુ હવે ઝીરો છે. ત્રીજો પ્રશ્ન, પોષણ માસ કયો કહેવાય છે? સપ્ટેમ્બર મહિનાને પોષણ માસ કહેવાય છે. ચોથો પ્રશ્ન, કોચિન શિપયાર્ડ દ્વારા ભારતની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ફેરી એને શરૂઆત કરવામાં આવી છે, કઈ જગ્યાએ? વારાણસીથી. પાંચમા નંબરનો પ્રશ્ન, તો સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીને બે હજાર ચોવીસમાં રાજીવ ગાંધી, હવે તો રાજીવ ગાંધી નથી કહેવાતું, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવશે. છઠ્ઠો પ્રશ્ન, નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ. સાતમો પ્રશ્ન, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના ડિરેક્ટર જનરલ, તો શું નામ છે? Raghu Srinivas, lieutenant general Raghu Srinivas. આઠમા નંબરનો પ્રશ્ન, અરુણાચલ પ્રદેશના ગવર્નરનું નામ શું છે? કૈવલ્ય ત્રિવિક્રમ પરનાયક. અને નવમા નંબરનો પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ યુએસએ, કેનેડા અને મેક્સિકોમાં આયોજિત, યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, ટેસ્ટ ક્રિકેટમાં સાતસો વિકેટનો આંકડો પૂરો કરનાર વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશની સુંદરી મિસ વર્લ્ડ બે હજાર ચોવીસનો એને તાજ પહેરાવવામાં આવ્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.